Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો શનિવાર. ઈસુ બાળકોની પ્રશંસા કરે છે અને સર્વને બાળક જેવા બનવાનું કહે છે. બાળક એટલે જેને માન અપમાનની પડી નથી તે. બાળકને નસાડી મૂકો તો નાસી જાય, પણ ફરીથી પાછું આવે, એને મનાવા જવું ન પડે. બીજા શબ્દોમાં કહીએ તો બાળક એટલે માન અપમાનથી પર એવો નમ્રજન, અને એ જ પ્રભુનો વહાલો બની શકે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 13થી 16.
ઈસુ માથે હાથ ફેરવે એ હેતુથી એકવાર લોકો નાના બાળકોને તેમની પાસે લઈ આવતા હતા, ત્યાં શિષ્યોએ તેમને વઢી નાખ્યા. એ જોઈને ઈસુએ ગુસ્સે થઈને શિષ્યોને કહ્યું,
બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે. હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈ બાળક જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર નથી કરતો તે કદી તેમાં પ્રવેશ પામવાનો નથી.
પછી તેમણે બાળકોને બાથમાં લઈ હાથ ફેરવીને આશીર્વાદ આપ્યા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુનો બાળકો પ્રત્યેનો પ્રેમ દર્શાવતો પ્રસંગ નોંધાયો છે. આ પ્રસંગ દ્વારા ઈસુ બાળકોના માધ્યમથી ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામી શકવાની પાત્રતા પર આપણું ધ્યાન દોરે છે. ઈસુ કહે છે કે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ માટે બાળક જેવા બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર કરવો પડે. અહીં ઈસુ બાળક બનવાનું નહીં, પણ બાળકના જેવા બનવાનું કહે છે. બાળક જેવા બનવું એટલે બાળકના જેવો સ્વભાવ કેળવવો અને બાળક જેવું વર્તન કરવું પડે. આ માટે જરૂરી છે કે આપણે ગમે તે ઉંમરે બાળકના આ ગુણો અપનાવીને જીવન જીવવાની શરૂઆત કરીએ. બાળકોની જેમ ઈશ્વરમાં વિશ્વાસ. જેમ બાળક પોતાના મા બાપ પર કોઈ શંકા વિના કોઈ પણ બાબત માટે વિશ્વાસ ધરાવે છે, એવો વિશ્વાસ ઈશ્વર પર રાખવાનો. એવી કેટલીય બાબતો જે મા બાપ કરવાની ના પણ પાડી શકે છે, તેમ છતાં બાળકોને તેમના જીવનની બધી જરૂરિયાતો માટે મા બાપ પર કેવો અડગ વિશ્વાસ હોય છે તે આપણે જાણીએ છીએ.
બાળકો થોડા સમજણા થાય છે ત્યારે તેને ભગવાનમાં એવો જ ભરોસો હોય છે અને એટલે શંકા વિના ભગવાન પાસે સાચા દિલથી પૂરા ભરોસા સાથે પ્રાર્થના કરી શકે છે. ઈસુના જીવન દરમિયાન તેમને મળવામાં મોટા માણસોમાં પોતપોતાના પૂર્વગ્રહ, જરૂરિયાત, સ્વાર્થ સાથે ગણતરીપૂર્વક વર્તતા હોય છે, પણ અહીં બાળકો ઈસુ પાસે દોડી જાય છે. બાળકો જેવા આનંદી. માનવીનો સ્વભાવ છે કે 10 સુખ વચ્ચે પણ એક દુઃખનું રોદણું ગાવાની તેને ટેવ હોય છે, પણ બાળક નાની નાની વાતમાં પણ ખુશ થઈ જાય છે અને હંમેશા નિજાનંદમાં મસ્ત હોય છે. આપણા જીવનની મુશ્કેલીઓ વચ્ચે પણ જો આપણે ઈશ્વરની કૃપાઓ ગણવા બેસીએ તો કૃપાઓનું ત્રાજવું નમી જાય. આપણે બીજી મુશ્કેલીઓ, તંગી કે હાડ મારીને વિસરી જઈને ઈશ્વરની કૃપાઓને માણીએ તો આપણે પણ બાળકોની જેમ જ આનંદમાં જીવી શકીએ અને આપણું શીશ પણ આભારથી ઈશ્વરના ચરણોમાં ઝૂકી જાય. બાળકો જેવી સરળતા. બાળકો એ સરળતાનું બીજું નામ છે. દાદીમાએ કહેલી વાર્તા જે રસથી બાળક સાંભળતું હોય છે અને પંચતંત્રની પ્રાણીઓની વાર્તા તેને મંત્રમુગ્ધ કરે છે. આનું કારણ છે બાળકની સરળતા. બાળકો નાનપણમાં Bible ની ઈસુના જન્મની વાર્તાઓ વાંચીને એવા જ આનંદથી રોમાંચિત થઈ જતા હોય છે. આપણે બાળકોના ગુણો સાથે જ મોટા થયા છીએ, પણ માનવીય દુર્ગુણોના આવરણે બાળ સહજ ઉપરોક્ત ગુણો દબાવી દીધા છે. આપણે આ આવરણ હટાવીને આ ગુણોને ઉપસાવવા પ્રયત્નશીલ બની શકીએ એ માટે ઈશ્વરની કૃપા માગીએ.
આવો ભેરું, આવો ભેરું, આવો ભેરું, આવો ભેરું, આવો ભેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વરણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો ભેરું, આવો ભેરું, આવો ભેરું, આવો ભેરું, આવો ભેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વરણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો ભેરું.
આવો બેરું, આવો બેરું, આવો બેરું. સોનલ વર્ણો સૂરજ ઉડાડે દિશ દિશાએ ગુલાલ. સોનલ વર્ણો સૂરજ ઉડાડે દિશ દિશાએ ગુલાલ. ફૂલ ફૂલની ફોરમમાં વહેતું ઈસુજીનું એવા. ફૂલ ફૂલની ફોરમમાં વહેતું ઈસુજીનું એવા. ઈસુજીના મહિમાને વેડે પવન કણ કણમાં. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, બેડા મળી માણીએ ઈસુજીની વાત. સોનલ વર્ણની સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું.